સીમાડા વિસ્તારમાં આજ રોજ સવારે જે આગ લાગવાની ગંભીર દુર્ઘટના ઘટી છે, જે ખૂબ જ દુઃખદ છે, તેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે અને 4થી 5 લોકો ઘાયલ ઈજાગ્રસ્ત થયા છે. ભગવાન એ મૃત્યુ પામનારના આત્માને શાંતિ આપે તેમજ એમના સ્વજનોને એમના પર આવી પડેલું દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે, ઘાયલ થયા છે, દાઝ્યા છે, એ જલ્દીથી સાજા થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું. ફરી પાછી આવી ક્યારેય દુર્ઘટના ન ઘટે એ બાબતે પણ તાકેદારી રાખવાની સૌ સુરતવાસીઓએ આપણે જરૂર છે, કેમ કે સુરતમાં આવી અવારનવાર ઘટનાઓ બનતી રહે છે. આજે આ ઘટના જોઈ અને ફરી તક્ષશીલા અગ્નિકાંડની યાદ આવી ગઈ. જાનહાનિ પણ થઈ છે, ઓછી તો ઓછી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, ખૂબ જ દુઃખદ છે. એવું સાંભળવા મળ્યું છે કે અહીંયા કોઈ કેમિકલનું ગોડાઉન હતું. રેસિડેન્શિયલ વિસ્તારમાં, રહેણાંક વિસ્તારમાં કેમિકલનું ગોડાઉન હોવું એ ખૂબ જ ખરાબ અને ખૂબ જ ખોટી બાબત છે, કારણ કે કેમિકલ કયું હોય, શું હોય, ખૂબ જ વિસ્ફોટક હોય અથવા તો ન હોય, એમની ત્યાંના રહીશોને જાણ નથી હોતી. અને એવું જાણવા મળ્યું છે કે ત્યાં કામ કરતા કામદારોને એ દાઝ્યા છે, એમને ઈજા થઈ છે, એ જલ્દીથી સાજા થઈ જાય એ ભગવાનને પ્રાર્થના કરું છું.
હાલો મિત્રો, એ હમણાં આવી જશે ઇન્સ્ટાગ્રામમાં.